आपण पाहणार आहोत कृषी उत्पन्न बाजार समिती जुन्नरचे उपबाजारावर आळे फटा आणि फटाई कांद्याचे लाईव्ह मध्ये कांदा लिलाव पाहणार आहोत लिलाव चालू करण्यापूर्वी व्हिडिओला शेअर व लाईक नक्कीच करा एकच उद्देश माझ्या बळीराजाला घर बसल्या सर्व शेतमालांची बाजारभावाची माहिती समजली पाहिजे चला तर सुरू करूया अरे फटा बाजार समिती येथील कांद्याचे लाईव्ह मध्ये चाळीस पंचाळीस एकशे एक्कावन्न बावन्न पंचावन्न एकशे साठ एकशे साठ रुपये करू एक एकाहत्तर रुपये चाळीस पन्नास पंचावन्न एकशे पासष्ट रुपये એકશેવન નવ એકશે પંચાવન રૂપિયા નવ શંભા એક દોન દીસ બાવીસ પંચવીસ ત્રીસ ચાલીસ પંચાવન પન્નાસ બાવન એકશે પંચાવન રૂપિયા શંભ એક દોન દહા બાર પંચાવીસ બીજા ચાલીસ પંચાપન બાવન પંચાવન છપ્પન એકસો સાઠ બાસઠ એકાવન પંચાવન એકસ એકસઠ રૂપિયા એક શુભ બારા પન્સ વીસ પંચ પચીસ ચાલીસ પંચ એકશાવન એક શુ શંભવ એકશે ચી પંચા પન્સન પંચાવન પંચાવન રૂપિયા નર્ત સર એક પંચાવન ભાવ એક પંચાવન રૂપિયા છાપ શંભર એક દોન એકશે વીસ પંચ એસજી એકશે બાર તેર ચૌદ પંદર સોળ વીસ બાવીસ પંચવીસ ત્રીસ છત્તીસ પસ્તી ચાલીસ બેન રૂપ શંભવ એકશે દસ પચીસ ત્રીસ પચીસ ચાલીસ પચાસ પન્નાસ બાવન પંચાવન એકશે સાઠ રૂપિયા ચાલીસ પંચા પન્સ બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ બાસઠ સત્તર એકબલ ડબલ ત્રીસ